ટાઈટ હોય છે દીશું પૈયું હોત. ફિટિંગ થઈ ગયા તો બધે કેવા ધોઈડા આવે જો. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? હું તો મજામાં જ છું, તમે બધા કેમ છો બતાવી દીજો. અને અમારી શેરીમાં નાખવાના છે બ્લોક, એટલે આપણે ઉતાર્યો છે વીડિયો, તો તમને બતાવું બ્લોક કેટલા આવ્યા ને ઢગલા બંધ થયા ને અડધા તો શેરીમાં ફિટ થઈ ગયા ને અડધા જ બાકી છે. ચલો બતાવી દઈએ. તો કંઈક આવી ડિઝાઇન વાળા બ્લોક આવ્યા છે, જો કારા અને લાલ બે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
જ્યાં થપ્પા ને થપ્પા મારેલા રહ્યા ને બધા ફિટ થવાના છે અહીંયા આપણી શેરીમાં. શેરી થઈ જાય જો આવી સરસ મજાની. જો કે અહીં થાંભલા સુધી થવાના છે. તો આવી રીતે પટ્ટા પડવાના છે, ત્રણ સફેદ ત્રણ લાલ. બ્લોક નખાઈ જાય પછી કંઈક શેરી આવી દેખાય, શૂટિંગ એ સારું આવશે બરોબર આપણે. અને આમાં રખડવાનું, રમવાનું, કૂદવાનું, આરોટવાનું બધું છે ને જબરદસ્ત થઈ જાય.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તો આવી જજો આપણી શેરીમાં ક્યારેક આરોટવા.
तेरा तो गेम बजाना पड़ेगा।
દિશુ સ્કૂલે જાય છે સવારના પોરમાં 7 વાગે. ટાઈટ હોય છે દિશુ? તો ચાલો અત્યારે તો આપણે વાડિયા હોત પહોંચી ગયા છીએ અને વાડિયાથી કેવા કુદરતી સૌંદર્ય દ્રશ્ય,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
દ્રશ્યો દેખાય એ બતાવું તમને. ક્યાંય રહી જો ભેંસ બાંધી છે ને આમથી સૂરજ ઉગે છે ને સરસ મજાનો પ્રકાશના આમ ઓલા પટ્ટા પડે છે, જો દેખાય ના. પહેલા જો અહીંયા ટાઈટના અહીંયા બાંધતા હોય અમે અંદર, પછી બાંધીને કાઢી નાખી દિવસના. આ પહેલા શું કરે? પહેલા બધાને રામ રામ કહી દો. હાલો, આ તો હમુય નથી જતો. આ તો જો ઘમંડ કહેવાય, આના ઘમંડ કહેવાય, ઘમંડ. આ બસ આમ હમું જો કાંઈ.
જોઈને બાકી અમારે ઢાંઢા કેવા ઘમંડી, હમુય ન જોવે, અહંકાર કે શું કહેવાય અહંકાર. તો આવો કઈ સૂરજ નીકળ્યો છે અને થોડુંક થોડુંક ઝાકરે આવેલો છે. અને આ આપણી પંચમુખી, પંચમુખી ડાય એ ઘમંડ ન કરે કા પંચમુખી જાય રે સારું ને પંચમુખી તો વાંધો નહીં. અને અહીંયા જો પોદરા થાપેલા હોય, પોદરા થાપેલા એટલે કહું કારણ કે પોદરો કઈ હોય ને સીધું એમને એમ જો રાખી દેવાનું એટલે સાણું થઈ જાય સીધું જાય રહી આ બધા સાણા. અને સુરત દાદા આવી ગયા છે, જો આવા ધાણા. તો આપણે તો ભાત લઈને જ આવી ગયા હોય, કારણ કે આપણે ઘરે જવાની મજા ન આવે એટલે આપણે વાડીએ રહેતા હોય જેમ બને એમ જેટલો ટાઈમ વધારે રહે એમ. ડાયરેક્ટ આપણી બે ઠેલ્યું ને હેલોજનની એક લઈ આવ્યો હોય ફિટ કરવાની છે. તો હાલો સૌથી પહેલાં તો જઈ આપણે આપણી વાડીએ એટલે કે ઓળીએ. તો મકાઈમાં તો જો આવા પાણી ભરેલા છે ને મકાઈ હજી નીકળી નથી, એટલે કે સમરા નથી આવ્યા. આમાં સમરા આવે મકાઈમાં, શું આવે સમરા. મકાઈએ તો નાઈ લીધું જો, શિયાળામાં કોઈ નાય કે ન નાય, આપણી મકાઈ તો રોજ નહીં. તો ચાલો તમને હે ને ઘઉંની હોદ મુલાકાત કરાવી દઈએ કે ઘઉં કેવડા કેટલા અને કેવા થયા. એટલે મેં કીધું મકાઈ જ નહીં આ તો ઘઉં નહીં લીધું છે. જો આવા ઘઉં કંઈક થયા છે આપણે. અને આ ઢોરાવાળા જો એ સારા જ છે, જો ઈ નાઈ છે પીડા પીડા. જો નારિયેલી આપણી, આ મૂળા આપણા, અને આ પપૈયું હોત, નાનું પપૈયું છે પણ પપૈયા લાટ આવ્યા જો, મારા જેવડું પપૈયું નથી. તો મિત્રો જો અત્યારે તો હું નીંદું છું અને આ દેખાય છે આ પરસેવો, શિયાળામાં પરસેવો થાય છે, બોલો કેવો તડકો હોય છે. નીંદવાનું હવે થોડુંક જ છે, જો એટલું છે ધારમાં તો હવે લેવું છે એટલે લઈશ, એટલું લઈને હવે પાણી પીવા જવું છે ને તરેસી બહુ લાગી છે. જાહેર બહુ વધી નથી, જો આવડી આવડી જ છે, કેમ નહીં વધી એ ખબર નહીં, આપણે તો ખાતર નાખ્યું હમણાં જ.
હાલો હવે નીંદવા માંડું, બીજું તો હું. આ સીલ વધારે છે, પછી આ ફૂદડાવાળું ખડ છે, લૂણી ક્યાંક ક્યાંક છે, ખારિયું છે, એવું બધું છે. હાલો નીંદવા. તો ચાલો મિત્રો, તમને એક કૂતરા હોત દેખાય, એક નહીં ત્રણ કૂતરા. હજી કૂતરા જાય નહીં બાધે. એક તો આપણે કૂવામાં જ કાઢ્યું, તમે જોયો હોય તો વીડિયો. હજી જાય એરિયા બતાવું ક્યાં ગયા, કहाँ ગએ, ઇધર આ જાઓ સભી. દેખો યહ દેખો ભાગે. અત્યારે ભાગ્યા ને કરતા હારા અમે હે ને વાહ વાહ અમે કરતા હોય એવા. તો આપણે કઈ એને રમાડતા નથી, કારણ કે કૂતરા રમાડી શું થાય, ખવા થાય એમ કહેતા હોય. હજી સુધી આપણે જોયું નથી, કોઈ નથી થયું એમ. આપણે હવે તો શોખે નથી કૂતરા રમાડવાનો, મરી ગયું હતું ને એટલે આપણે કાઢ્યો હતો એકવાર કૂતરું ગલુડિયું. રવિભાઈએ ટેરિયા નવા ફિટ કર્યા છે ટ્રેક્ટરમાં, તો આપણે એનો વીડિયો ઉતાર્યો, તમે કદાચ જોયો ન જોયો. તે આપણે જૂના ટેરિયા આપણે અહીંયા વગાડી તો તમને બતાવી. એટલે બે ટેરિયા મારી પાસે હતા ને બે પાસે ટ્રેક્ટરમાંથી કાઢ્યા, એટલે હવે તો ચાર સ્ટીરિયા થઈ ગયા અને એક ઝીણકું સ્પીકર હતું, એટલે પાંચ સ્ટીરિયા વાગે. અને ધડબડાટી બોલાવી આપણે વાળીએ, તો તમને દેખાડી કેવું વાગે છે. તો આ રહ્યા જો આ બે સ્ટીરિયન, બે નીચે સ્ટીરિયન. આ છે આપણું એમ્પ્લીફાયર. વગાડીશ તો હે ને પછી કોપીરાઇટ આવી જાય, એટલે એમને દેખાડી દઉં. બ્લોક ફિટિંગ થઈ ગયા તો બધા કેવા ધોઈડા આવે જો. ઝરણા ઢીંગો, મજા આવી ગઈ ને બ્લોક ફિટિંગ થઈ ગઈ, હવે રમવાની મજા આવશે ને. બ્લોક ફિટ થઈ ગઈ, ઝરણાને તો બહુ મજા આવી ગઈ. રેખડા રાખ્યા છે ઢીંગો અને ઝરણા ને બધાય. અડધા આમ રમે હે, અડધા આમ રમે હે. દિશુબેન નહીં, હર્ષવર્ધન નહીં ધોઈડા રાખે. ઢીંટા ઢીંટા પાછા આવ્યા.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my.